ગત રાત્રે માંડવી ગેટના પોપડા ખરી પડતા દોડધામ મચી હતી માંડવી ગેટની જર્જરિત હાલતને લઈને ચાર દરવાજા વિસ્તારમાં ડીજેના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે વડોદરાની ખ્યાતિ સમાન માંડવી ચાર દરવાજાના ઐતિહાસિક સ્મારકોની જાળવણીમાં પાલિકા તંત્ર નિષ્ફળ નેવડ્યું છે એક સમયે ચૂના અને પથ્થરથી શિલ્પીઓ દ્વારા તૈયાર થયેલા ઐતિહાસિક ઇમારતો સેંકડો વર્ષ પછી પણ અડીખમ છે જ્યારે આજની સ્માર્ટ સિટીમાં બનતી ઇમારતો પાંચ વર્ષમાં ખખડધર થઈ જાય છે પાલિકા તંત્રએ ફક્ત જૂની ઐતિહાસિક ઇમારતોની જાળવણી અને મરામત કરવાની છે તેમાં પણ તંત્ર યોગ્ય ધ્યાન આપતું નથી ચાર મહિના પહેલા માંડવી દરજા પર અચાનક એક તરફના પિલર પર તિરાડો દેખાતા વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દોડી આવ્યા હતા જે બાદ ઈમારતનું સમારકામ શરૂ કરવાને બદલે ટેકા મૂકીને કામચલાઉ આયોજનો કરવામાં આવ્યા હતા વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસે જ્યાં સુધી માંડવીનું સમારકામ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી પગરખા નહીં પહેરવાની બાધા લીધી હતી જે બાધાને પણ ચાર મહિના થઈ ગયા છે છતાંય તંત્ર જાગતું નથી ગત રાત્રે ફરી એકવાર જર્જરિત થયેલ માંડવી દરવાજામાંથી કેટલોક ભાગ તૂટી પડતા પૂજારી હરિઉમ વ્યાસ સ્થળ ઉપર દોડી આવ્યા હતા જો કે પાલિકાના કોઈ અધિકારી જોવા સુધ્ધા આવ્યા ન હતા આ મામલે પૂજારી હરિહુમ વ્યાસે પાલિકા તંત્ર અને સત્તાધીશો સામે આકરા પ્રહારો કર્યા હતા પહેલાં એકસો ત્રીસ દિવસથી ખુલ્લા પગે રહી માંડવી નીચે તપ કરું છું અને એ તપ કરવાનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે મહાનગરપાલિકા ઝડપથી વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન કરાવે અને એની જાળવણી રાખે અને માળવી જે જર્જરિત પિલ્લર છે એનું ઝડપથી કામ કરાવે પરંતુ કહીએ ને કે એકસો ત્રીસ દિવસમાં જે જર્જરિત પિલ્લર છે એ પિલ્લર માટે આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી અને પાછા જે ટેકા માર્યા ગડરો માર્યા એની જે માંડવીને વધારે ડિસ્ટર્બ કરી નાખી હવે આ પિલ્લર અમે છેલ્લા છ મહિનાથી રજૂઆત મીડિયાના માધ્યમથી કરતા હતા કે આ માયનો તિરાડો નથી હવે તિરારો તો રહી નથી પણ પિલ્લરના મોટા મોટા ભાગો છૂટા થઈને પડવા માંડ્યા છે છતાંય અમે મહાનગરપાલિકાને કહેતા હતા કે જર્જરિત જે પિલ્લર છે એના જે ભાગ પડી જાય છે એને ઉતારી લો પણ એ લોકો એ પણ ઉતારવાની ઉદાસીનતા રાખી તો ગઈકાલે રાત્રે નવ વાગે આ પિલ્લરમાંથી એટલો મોટો ભાગ છૂટો પડીને નીચે પડ્યો છે કે ભગવાનની કૃપાથી કોઈને વાગ્યું નથી બેરિકેટ લગાવ્યા હિસાબે કોઈની અહીં અવર જવર નથી જો આ પિલ્લરનો તૂટેલો ભાગ કોઈની પડત તો મોટી સારી ઈજા થવાની સંભાવના છે સૌથી દુઃખની વાત એ છે કે મીડિયાના માધ્યમથી અમે ગઈકાલે રાતે પણ જણાવ્યું કે કમિશનર શ્રી અહીં આવે અને ઝડપથી આની કામગીરી કરાવે પણ કાલ રાતથી આજે બપોરના એક વાગવા આવ્યો આજે પંદર કલાક વીતી ગયા પણ મહાનગરપાલિકા દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવી એટલે સતત તમને એવું લાગે છે કે મહાનગરપાલિકાને હેરિટેજ વારસાની કોઈ ચિંતા જ નથી અને વધારેને વધારે નુકસાન થાય એની રાહ જોઈ રહ્યા છે કારણ કે અમે છેલ્લા દસ વર્ષમાં એટલા બધા આવેદનપત્ર આપ્યા એટલી બધી રજૂઆતો કરી તો એ કોઈ કામગીરી કરી નથી લહેરીપુરાની રજૂઆત સાત વર્ષથી કરીએ છીએ આજે દરવાજો એવો થઈ ગયો છે કે દરવાજામાં વરસાદનું પાણી જે પડે છે સીધું નીચે આવે છે એના પણ લાકડા પીડિયા હવા સડી ગયા છે કે એ બી ગમે ત્યારે પડી શકે છે ન્યાય મંદિર જોઈ લો ન્યાય મંદિરની બી સતત રજૂઆત કરી આજે ન્યાય મંદિર ઉપર મિની ગાર્ડન બની ગયો છે એને પણ સાફ કરવાની દરખાસ્ત નથી લેતા આંબેડકરનો વાડો લઈ લો કે જે તો સૌથી વધારે જર્જરિત છે કે જેને પ્રાયોરિટી આપીને કામ કરવું જોઈએ તો મહાનગરપાલિકાના કમિશનર આજે એકસો વીસ દિવસ પહેલાં માળવી નીચે આવીને કહી ગયા હતા કે અમે ઝડપથી કામ કરાવીશું તો આ ઝડપથી કામ ક્યારે કયા તમે ઝડપ કોને કહો છો એકસો વીસ દિવસ વીતી ગયા કે આટલો તો સમય લીધો હજી સુધી કોઈ કામગીરી નહીં સતત મીડિયામાં કે જે ટેન્ડરિંગ પ્રોસેસ ચાલે છે ઈજારો આપવાનો છે સુમેશ મોદીને કામ સોંપાઈ ગયું છે દસ કરોડ રૂપિયા ફળવાઈ ગયા જો પૈસા ફળવાઈ ગયા તો એની કામગીરી કરાવો ન્યાય મંદિર માટે પણ તમે સાડત્રીસ કરોડ ફાળવ્યા બે વર્ષથી કઈ કામગીરી ચાલે કોઈ કામગીરી નથી ચાલતી એટલે હું તો કહું છું કે મહાનગરપાલિકા સતત રાજવી પરિવારનું અપમાન કરી રહી છે કે રાજવી પરિવારે પણ કીધું કે ઝડપથી કામ કરાવો પુરાતત્વની ટીમે પણ કીધું કે ઝડપથી કામ કરાવો એની પણ અવગણના કરી રહી છે જાગૃત પ્રિન્ટ મીડિયાને અને ઇલેક્ટ્રિક મીડિયાનું પણ અપમાન કરી રહી છે કે જે પોતાના માધ્યમથી લોકોનો અવાજ એમના સુધી પહોંચાડે છે કે કામ કરાવો પણ એ પણ એમાં એમની ઉદાસીનતા છે પછી કહીએ તો આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું અપમાન કરી રહ્યા છે જે વડાપ્રધાન શ્રી કહે છે કે તમે ઐતિહાસિક વારસાને સાચવીને વિકાસ કરો વડોદરામાં વિકાસની તો વાત અમે નથી કરતા પણ ઐતિહાસિક વારસાને પણ સાચવવામાં આવતો નથી તો મહાનગરપાલિકાના કમિશનરને કહીશું કે આ તમારી ઉદાસીનતા આટલા બધા લોકોની અવગણના અને જે રીતે પિલ્લર જર્જરિત થઈને પડી રહ્યો છે અને કોઈ મોટો અકસ્માત સરસ સર્જાશે તો શું તમે એની સંપૂર્ણ જવાબદારી લેવા તૈયાર છો જેવી રીતે ગંભીરા બ્રિજ માટે સતત સ્થાનિક લોકો રજૂઆત કરતા હતા ને તમે એની અવગણના કરી એના ભોગ ભાવિત નિર્દોષ લોકો બન્યા તો આ મંદિર આજે જે મારવી જે તાવર એ ધર્મ અને ધરોહર સાથે જોડાયેલું છે અહીં મેલડી માતાનું સ્થાન આવેલું છે જે પિલર જર્જરિત છે ત્યાં રાજા વિક્રમાદિત્યએ પોતાના અંતિમ શ્વાસ લીધેલા અને આ પિલર નીચે જ તેઓ સ્વામિનારાયણ ભગવાનના સંપ્રદાયની પણ વાતો જોડાયેલી તો માળવી એ એક ધર્મ અને ધરોહર સાથે જોડાયેલી ઐતિહાસિક ઇમારત છે માળવી એ વડોદરાનું બ્રહ્મસ્થાનમાં આવેલું ટાવર છે અને આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બ્રહ્મસ્થાનનું ખૂબ મહત્ત્વ હોય છે એનું એક પિલ્લર જર્જર છે એ બહુ ખરાબ વાત કહેવાય વડોદરા શહેર માટે અને જે રીતે આપણે આપણા ઘરમાં ઘડિયાળ બંધ નથી રાખતા તો માળવી ટાવરની બે ઘડિયાળો છેલ્લા દોઢ વરસથી બંધ પડી છે તો એ ઘડિયાળો પણ ચાલુ હોવી જોઈએ જો ઘડિયાળ બંધ હશે તો શહેરનો વિકાસ પણ અટકી જશે તો મહાનગરપાલિકાએ આ બધી બાબતોની ગંભીરતા રાખી અને ઝડપથી કામગીરી કરાવવી જોઈએ વારંવાર મીડિયામાં નિવેદન આપવા છતાં પણ તમે મોડું કરી રહ્યા છો હવે વડોદરાની પ્રજા સમજી ગઈ છે કે તમને કામ કરવાની ઈચ્છા શક્તિ નથી